Junagadh માં પ્રતિબંધિત પ્લાસ્ટિકના વેચાણને લઈને કાર્યવાહી. પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરનાર ચાર કારખાના સીલ કરાયા, છ પ્લાસ્ટિકની દુકાનને પણ સીલ કરવામાં આવી. Junagadh માં આ કાર્યવાહી કરવામાં આવી. મહાનગરપાલિકાએ આ કાર્યવાહી કરી. પ્રતિબંધિત પ્લાસ્ટિકના વેચાણ ઉપર કાર્યવાહી. પ્રતિબંધિત પ્લાસ્ટિકના વેચાણ બાબતે ચાર પ્લાસ્ટિકના કારખાના સીલ કરવામાં આવ્યા છે. પ્રતિબંધિત પ્લાસ્ટિકના વેચાણ બાબતે છ પ્લાસ્ટિકની દુકાન સીલ કરવામાં આવી છે. કાર્યવાહી કરવામાં આવી. પ્રતિબંધિત પ્લાસ્ટિકના વેચાણ માટેનું પ્લાસ્ટિક અહીંયા તૈયાર કરવામાં આવતું હતું. આવી ચાર જગ્યાઓએ દરોડા પાડવામાં આવ્યા, સીલ કરવામાં આવ્યું, સીલ લગાવવામાં આવ્યું. છ પ્લાસ્ટિકની દુકાનને પણ સીલ કરવામાં આવી. Junagadh માં આ કાર્યવાહી કરવામાં આવી. મહાનગરપાલિકાએ આ કાર્યવાહી કરી. પ્રતિબંધિત પ્લાસ્ટિકના વેચાણ ઉપર કાર્યવાહી. પ્રતિબંધિત પ્લાસ્ટિકના વેચાણ બાબતે ચાર પ્લાસ્ટિકના કારખાના સીલ કરવામાં આવ્યા છે. પ્રતિબંધિત પ્લાસ્ટિકના વેચાણ બાબતે છ પ્લાસ્ટિકની દુકાન સીલ કરવામાં આવી છે. કાર્યવાહી કરવામાં આવી. પ્રતિબંધિત પ્લાસ્ટિકના વેચાણ માટેનું પ્લાસ્ટિક અહીંયા તૈયાર કરવામાં આવતું હતું. આવી ચાર જગ્યાઓએ દરોડા પાડવામાં આવ્યા, સીલ કરવામાં આવ્યું, સીલ લગાવવામાં આવ્યું.